ઉભરાતી ગટરોનો કહેર, જસવંતનગરમાં નગરપાલિકાની બેદરકારીથી નાગરિકો ત્રાહિમામ. કરજણમાં સ્વચ્છતાના દાવાઓ ખોખલા સાબિત થઈ રહ્યા છે. કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 3ના જસવંતનગરમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાવાની ગંભીર સમસ્યા યથાવત છે. રોજ સવારે ગટરોનું દુર્ગંધ મારતું દૂષિત પાણી સોસાયટીના મુખ્ય માર્ગ પર ફરી વળે છે, જેના કારણે સ્થાનિકોને ઘર બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. દૂષિત પાણીથી સમગ્ર વિસ્તાર દુર્ગંધથી ભરાઈ જાય છે, જ્યારે ગટરોના પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળો ફાટી નીકળવાનો ભય સતત સતાવી રહ્યો છે. છતાં પણ નગરપાલિકા તંત્ર જાણે આંખ મીચીને બેઠું હોય તેમ કાયમી ઉકેલ લાવવા બદલે ફક્ત દેખાવ પૂરતું કામ ચલાવે છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર માત્ર 2-3 દિવસ માટે પાણી બંધ કરીને સમસ્યા ઉકલી હોવાનો દેખાવ કરે છે. થોડા દિવસ બાદ ફરી પરિસ્થિતિ જેવીને તેવી બની જાય છે. વેરો નિયમિત ભરતા નગરજનોને ગટરના ગંદા પાણીમાં જીવવું પડે, આથી વધુ શરમજનક સ્થિતિ બીજી શું હોઈ શકે? મહત્વની વાત છે કે નગરપાલિકા પાસે ગટરો ઉભરાવાની સમસ્યાનો કોઈ નક્કર અને કાયમી સોલ્યુશન નથી, જે તંત્રની ગંભીર બેદરકારી અને નિષ્ફળતાને ઉજાગર કરે છે. હવે સ્થાનિકોની એક જ માંગ છે કે તંત્ર ઊંઘમાંથી જાગે, ઉભરાતી ગટરોનો કાયમી નિકાલ લાવે અને નગરજનોને ગંદકી, દુર્ગંધ અને રોગચાળાના ખતરામાંથી મુક્ત કરે.
લગભગ 2-1 મહિનાથી છે ને આ પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે અમારે ગટરોનું, અને એટલું ગંધાય છે, આવવા જવાની બહુ તકલીફ પડે છે. અમારા નમાઝીઓને, છોકરાઓને, બધાને બહુ જ તકલીફ પડે છે. તો ગમે વહેલી તકે આ છે તો આનો નિકાલ લાવો તમે. ના ભાઈ,
આવે છે તે.
છે લગભગ 1 મહિના પર આવ્યા હતા એ લોકો.
શું નામ તમારું?
મરિયમ.
ये हमारी सोसाइटी में ने गटर का पानी, जसवंत नगर में यहाँ गटर का पानी पूरी हमारे आंगनों में ही भरे रहता है, दरवाजे के सामने। अब उसकी वजह से मच्छर, बांस, कीचड़ कितना सब गंदा होता है। ना बच्चे आ जा सकते, ना बड़े आ जा सकते। ने ये कुंडी खाली साफ करने आते ही नहीं है। ने आते तो क्या करते, वहां से ही चले जाते रिटर्न। और ये अंदर जो कुंडी के अंदर जो भरा रहता है ना कीचड़ कादू सब, वो कभी नो आज तक कभी ये कीचड़ कादू नहीं निकाला कुंडी में से, साफ ही नहीं करी। जब तक ये साफ करेंगे तो निकलेगा नहीं, नहीं तो निकलेगा ही कैसे? नाम मेरा सेनाज।
હેલો, જસવંતનગર સોસાયટીમાં છેલ્લા 6 એક મહિનાથી ગટરનું પાણી આ રીતના ઓવરફ્લો થાય છે અને આવવા જવામાં બાળકોને, મોટાઓને બધાને જ મુશ્કેલીઓ ઊભી થાય છે. નગરપાલિકાવાળા અવારનવાર કુંડીઓ સાફ કરવા એટલે ગટરો સાફ કરવા માટે આવે છે, પણ તે આગળથી સાફ કરી અને જતા રહે છે, અહીં સુધી આવતા નથી.
અને પછી પાછી 15 દાડા પછી એ જ પોઝિશન થઈ જાય છે. એટલે
રજૂઆત કરી ખરી પાલિકામાં આ બાબતે?
હા, કેટલી વાર, કેટલી વાર
હા, અમારા અર્જુનભાઈ કાયમ થાય છે.
પેલા ભાઈ અમારા ખરા ને યાકુબભાઈ કાજી.
શું નામ તમારું?